બેદરકાર દાખવવા બદલ એક પીએસઆઈ અને બે પોલીસ કોન્સ્ટેબલ સહિત કુલ ત્રણ પોલીસ કર્મચારીઓને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા થરાદ તાલુકાના વડગામડા ગામે ગત રાત્રે ભવ્ય લોકડાયરો યોજાયો હતો આ ગામના આગેવાન ધનજીભાઈ ચૌધરીએ સંતવાણી કાર્યક્રમ અંતર્ગત લોક ડાયરાનું આયોજન કર્યું હતું જેમાં હજારો સંખ્યામાં લોકોને એકઠા કર્યા હતા આ કાર્યક્રમમાં દસ જેટલા કલાકારો પણ ઉપસ્થિત રહીને ડાયરામાં રમઝટ બોલાવી હતી જાણે કે કોઈ કોરોના વાયરસ ન હોય તે રીતે માસ્ક વગર મોટાભાગના કલાકારો આ કાર્યક્રમમાં જોવા મળ્યા હતા અને કોઈપણ જાતની પરવાનગી લીધા વગર જ સરકારી ગાઈડલાઇન્સનો ભંગ કર્યો હતો વહેલી સવારે આ ડાયરાઓના વિડીયો વાયરલ થતાં જ પોલીસ હરકતમાં આવી હતી અને આયોજકના ઘેર જઈને તેની પૂછપરછ શરૂ કરી હતી જોકે સમગ્ર ઘટનાની માટે જવાબદાર એવા આયોજક ધન ધનજીભાઈ પટેલને લાજવાને બદલે ગાજવાનું શરૂ કર્યું હતું અને અન્ય નેતાઓને જ્યારે રેલી અને સભાઓ યોજી સોશિયલ ડિસ્ટન્સિંગનો ભંગ કરે છે ત્યારે તેમની સામે કાર્યવાહી થતી નથી માટે તમામ નેતાઓની સામે કાર્યવાહી થાય ત્યારબાદ જ હું દંડ ભરવા તૈયાર છું તેવો નન્નો ભણ્યો હતો આ કાર્યક્રમમાં આયોજકે એસટી પૂજા યાદવ બનાસકાંઠા જિલ્લાના સાંસદ પર્વતભાઈ પટેલ સહિતના ધારાસભ્યો અને આગેવાનોને પણ મુખ્ય મહેમાન તરીકે આમંત્રિત કર્યા હતા જોકે તેમાંથી કોઈ પણ નેતા કે અધિકારી કાર્યક્રમમાં હાજર નહોતા રહ્યા તેવામાં મુખ્ય મહેમાન તરીકે ઇન્વાઇટ કરતા એસટી પૂજા યાદવે પણ આ મામલે કડક કાર્યવાહી કરવાની વાત કરી હતી इन्होंने कार्यक्रम आयोजित किया था इसके लिए परमिशन के लिए पुलिस स्टेशन गए थे वहां पर पी जो इंचार्ज है उन्होंने इसके लिए परमिशन के लिए नहीं दिया था उन्होंने मना कर दिया था उसके बावजूद भी इन्होंने जो ये ऑर्गेनाइज किया उसमें सोशल डिस्टेंसिंग का भंग हुआ है कलाकारों को बुलाया गया है मास्क के बिना इन्होंने ये आयोजन किया है तो इसमें जो ऑर्गेनाइजर्स हैं उन उनपे और जो भी कलाकार प्रेजेंट थे उन सब पे हम केस कर रहे हैं आयोजक ने

आ, ये जो इन्होंने नाम लिखे हैं ये मेरा जो नाम लिखा है ये मेरी बिना परमिशन के लिखा है और मेरे तक उन्होंने इनविटेशन कार्ड भी नहीं पहुंचाया और इन्होंने जो इनविटेशन कार्ड छापा भी वो भी विदाउट परमिशन किया तो ये सब जो है हम इनको आधार पे रख के और इनके केस में हम कर परmysqli घटनाएं तो तो कलाकारों અટકાયત એ પર એફ આઈ આર જાય જો લીગલી અટકાયત કરે લીગલ એકશન જો હો સી આર પી સી કે મુજબ સહી એકશન